નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબની ત્રીસમી પુણ્યતિથિએ શ્રદ્ધાંજલિ અપાઈ. નવયુગ વિદ્યાલયના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ યોજાયો હતો. ઓ માત પિતા તુમ્હે વંદન પ્રાર્થના બાદ શાળાના પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કર્યા હતા. આ પ્રસંગે શાળાના આચાર્ય હિતેન્દ્રસિંહ ઠાકોરે સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબના કાર્યો તથા તેઓના સમાજ પ્રત્યેના યોગદાનને યાદ કરીને જણાવ્યું હતું કે તેઓના આ વિશેષ કાર્યને આગળ ધપાવીએ તો સાચી શ્રદ્ધાંજલિ અર્પણ કરી કહેવાય. આ કાર્યકલ આ કાર્યક્રમનું સંચાલન શાળાના શિક્ષક શ્રી દાનાભાઈ મીર તથા શ્રી અનિરુદ્ધસિંહ રાવલજીએ કર્યું હતું.
આજરોજ ભરૂચ જિલ્લા માનવ સેવા સમાજ મંડળના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ મગનભાઈ સોલંકી સાહેબની ત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે નવયુગ વિદ્યાલય જંબુસરમાં શ્રદ્ધાંજલિ સુમન અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળા પરિવારે શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા સ્વર્ગસ્થ મગનભાઈ બી સોલંકી સાહેબના પનોતા પુત્ર મહેશભાઈ સોલંકી સાહેબ, શૈલેષભાઈ સોલંકી સાહેબ, આદરણીય કૈલાસ મેડમ, આદરણીય દક્ષા મેડમ, તેઓના જે કાર્યો છે એને આગળ ધપાવતા રહેલા છે. એની અંદર નવયુગ પરિવાર દીવડો બની અને મદદરૂપ થાય એ માટે આજરોજ શ્રદ્ધાંજલિ સુમન અર્પણ કરતા પ્રતિજ્ઞા કરી હતી.